તો મિત્રો ફાઇનલી અમે અત્યારે ડાંગમાં પહોંચી ગયા છે.
हेलो गाइस, हमारे मिनी व्लॉग में स्वागत है।
ગુજરાત નો ગુજરાતી, સુરત નો રહેવાસી.
બંધ થાવ, ક્યારના તમને ફોન કરતા હતો.
એ તને પસ્સા ફોન કર્યો?
પસા કાંઈ નહીં, હું જાગી ગયો તો થોડો.
બોલતો જ નહીં. પસ્સા ફોન કર્યા તો કે રિંગ ન સંભળાતી.
ફોન તમે એવા કરે ને ઓલું રિંગ જ બોલે નીકળી, કોણ કોણ કોણ.
રેવા દે રેવા દે.
મેડમ મેડમ કોણ બોલતું પેલા ફોન ઉપાડીને મેડમ
હે કેમ છો બધાય? તો આપણે જાય છીએ સાપુતારા. આ છે જો,
मैं मैं बाबा टिल्लू टिल्लू नाम।
કરતે.
આને ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. હાય
તમને એલા
પરીનભાઈ.
હા લે જાય લે. હા ભાઈ ને અમે પસ્સા ફોન કર્યા તો કોક મેડમ બોલી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કોણ હતું મને વાતો બોલ.
મેડમ નતું બોલતું.
કહેના ક્યાં ચાહતા હે?
બોલ
બ્લોકમાં આવી જાય.
બોલ લે લેડી.
એલા ઈ યાદ મારે. એ ધમા ધમા હું એવલા ઉભા રહો, હું બોલું.
મોબાઈલ બંધ કર મને.
ઘડીક ટ્રાય કરજે, ઘડીક બંધ કર, ઘડીક
એમ કે અમે અમે હાલીને જઈએ છીએ, પછી ગાડી એ બતાવે એ જેવા નથી દેખાડવાની.
હા એ ભાઈ એ વાતો કરો મને હાલો ને મોડું થયું.
એ ભાઈ બેન કે ફરીથી બોલાને.
હા બોલ
ચલો પનવેલ. ગુજરાત નો ગુજરાતી, સુરત નો રહેવાસી. હું શું છું?
शाबाश बेटा, बहुत बढ़िया।
બોલ પાછો બોલ. મિત્રો તૈયાર તો થઈ ગયા, પણ હવાર હવારમાં છે ને અત્યારે મેં કાંડ થઈ ગયો. બતાવો તમને, ટાયરમાં કિલ્લો ગળી ગયો. એટલે હવે અડધા હજી આવ્યા નથી, હજી આવે છે અને વાટે છીએ. કેવા
માર્યો નતો ને બે ભાઈ
રાહુલ, આપણે બે એક ગાડી થઈ જાય. તું ગાડી આપ.
હું ગાડી આકલો. ચાલો
પૂછે ને લાભ અત્યાર માહિતી
મિત્રો, તમે બધા વિચારતા હશે આ બાકાજી બોલે છે ક્યાં નહીં. તો અમે અત્યારે જઈએ છે સાપુતારા. તો બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. વિલા હેરખી હો, આ વિલા હેરખી હો.
એ હું પંચર વાળો નતો.
બધાયમાં પૂર દે. હા બધાયમાં પૂર દે તો બનાવી નાખો.
વીસ થેપલા લેજો સુનિલભાઈ ઓર્ડર.
સુનિલભાઈ વીસ થેપલા.
મારી લોગની પોતે ફેરી નાખી.
તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બધા જો રેનકોટ ને પહેરે છે.
અરે ઓ બાવળિયા, આ તો હલવાય.
હલવાયા.
મોબાઈલ ની સેફટી થાય છે. વરસાદ બાકી મસ્ત આવે છે. વરસાદે હારા પલાળી દીધા છે.
હું હાવ પલળી ગયો.
બધા પલળી ગયા છે.
હું પલળી ગયો. નવું
નવું એ વિવલા, આ તો પેલેડા.
હા રાહુલ
કોને કોને લેવાના છે?
લાગે ડાંગમાં
ત્યાં તો વરસાદ હશે હો.
તઈ તો ન્યા તો પલળવાનું હોય.
ડાંગમાં થોડું પલળવાનું હોય, આપણે સાપુતારા પલળવાનું.
આપણે સાપુતારા.
પેલા ડાંગ જવાનું, ડાંગ નથી જવું.
ડાંગ આડું આવે.
वो ये ये सुसुंदर लोग, ये ये सुसुंदर लोग देखो.
એક મોરી મોટું મોરી.
આપણે ઘેરેથી સાપુતારા લેવા નીકળો.
માવો માવો સુખ.
ગુજરાત નો ગુજરાતી, ગુજરાત નો ગુજરાતી, સુરત નો રહેવાસી. હું જાઉં છું સાપુતારા. બધા દસ દસ રૂપિયા સ્કેન કરી જો.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
એ ટ્રક વાળા ભાઈ, અમારી ગાડી લેતા જાવ ની ભાઈ. મારી ગાડી લેતા જાવ ની ભાઈ.
આને હારું આવડ્યો.
તો રેનકોટ નથી લેવાનો ને કોઈ.
હાલો મિત્રો, માવો ખાવા. તમે અમારો બ્લોગ જોઈને માવો ખાધો. બોસ નો જ છે આવો.
તો મિત્રો ફોટોશૂટ ચાલુ છે આપણું અત્યારે. અહીંયા થોડીક હોલ્ટ લીધો છે થોડોક ટાઈમ. અહીંયા ખાલી વાતાવરણ જોવો તમે, મસ્ત છે. બાકી ફોટો પડાય એવું લોકેશન મસ્ત છે. તો અમે અત્યારે ફોટા પાડીએ છીએ. હાલો કાકા, કાકા એ પેરે એ ભરીનભાઈ પહેરો ની
ઈ અત્યારે ન હોય, આમ આમ હોય ઓલા લાડવામાં.
અમે તેલ લીધો છે.
લેતા આમ શેરખું કરતો લેતો ધર્મેન્દ્ર ભાવ.
બની ગયા મિત્રો એલિયન. નજારો જોવો તમે એનો ખાલી. તો મિત્રો ફાઇનલી અમે અત્યારે ડાંગમાં પહોંચી ગયા છે અને અહીંનું લોકેશન જો અમે બધા ફોટો શૂટ ને એવું કરીએ છે. મોસમ જો અત્યારે ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે.
Hi guys.
હે હું નથી ખાતો, હું નથી
મિત્રો તો તમે મિત્રો માટે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ખાતો, એ તમે ખાતા હોય ભાઈ, અમે નથી ખાતા.
આપણે બ્લોગ જોવા વાળા માટે જો માવો
એક માવામાં તમે બધા જોટશો.
એમ કરીને લાભ નથી લઈ લેવો.
આપણે દેહમાં હોય એ રીતનું જ છે ને. ડાંગા શાક ચોખા ચોખા છે. બોલો
અલ્ટો વાળો ને
બોલીએ,
અલા પરવીનભાઈ કાક કે છે.
બોલો બોલો, હું કેવા માંગે?
બોલે પરવીન. અલા ભાઈ ગાડીઓ ખટારામાં નાખી દીધું તો
માંડ માંડ કરીને ગાડી
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने।
સાઈડમાં લે, સાઈડમાં લે.
હા
અંદર તો જવા દેતા હતા.
આ ગાડી નો
કેમ જવા દે?
કઈ લોકેશન? અહીં ક્યાં લોકેશન છે?
જવા દે ને.
પડ્યા પડ્યા જાય ચડે નહીં હો.
આપણે ભાઈ તો છે લોકેશન.
હે ઓલો વિડીયો જોયો તો તમે? હેલો ગાઈસ, હમ अपना મિની બ્લોગ ચાલુ કરતે હે.
मतलब कुछ भी।
ઓલે ઊંચા પંખા વાળે તો એટલે આવડો વ્લોગ બનાવતો ને અડધા વાળ તો આને કપાઈ જાય.
હા, એ ફોરેસ્ટ હોય પડશો જો અહીં કોકે ડાલેલી છે, જોઈ લે.
મારા વાળ નો કપાય ભાઈ, માં વિડીયો નથી હારા આવતા એટલે.
અહીં જો કોકે ડાલેલી. ઓલે ફોરેસ્ટ હોય ને અહીં કોકે નીકળી જાય.
નાઈટી કોકે વાળેલી છે. આયા ઉતાર લઈ લીધેલી.
ગેલા છે ભાઈ.
આપણે લઈ લેવી.
હા વાદળ આવી ગયા આમ જો,
મોટો ખાડો હોય તો નીકળે.
તું જોજે ભાઈ, પડે તો ખાઈણમાં વયો જાય.
ઓહો, જો વાદળ જો.
વાદળ આવી ગયા જો.
ઓહો,
ઓહો
ધીમે ધીમે વાહે છે. કોણ આવે?
આ પરવીનભાઈ કેવા પાકા છે, રેનકોટ સાથે કરે ને.
લાભા એ તે સારું કર્યું લાભા.
ભાઈ મિની બ્લોગ
આ છે મિની ધોધ.
તારું કામ કોઈ સારું છે.
હો હો
બાબા
વાતાવરણ જો મિત્રો, એક વસ્તુ બતાવો, આમ જો વાદળા રિયલમાં બતાવો જો
જર્મની આવી ગયો તો જર્મની.
વાદળ વાદળ. યલે યલે
હેલો ગાઈસ, તો એ છે પીપળો પીપળો.
તે તો
ઓલી છોકરી નું કે પીપળો હે
ઓય કોપીરાઇટ આવશે મારે.
हेलो गाइस, हमारे मिनी व्लॉग में स्वागत है।
अच्छा ठीक है, समझ गया।
જો વગાડા ને મને ખબર જ હોય આવા મને એટલે મિની જર્મની એમ. હાય ગાઈસ, અમે આવ્યા છે જમ્મુ કાશ્મીર. જમ્મુ જમ્મુ કાશ્મીર. એના એના કઈ તમે યાર શાંતિ રાખો.
જો આ પાણી જાય છે, જો આને પાણી કહેવાય ધોધ. દેખાડ દે.
એ તો પાંચ હાથ અહીંથી જવાનું છે
નજારો જો મિત્રો ખાલી
એમ. હા, કોઈ ભરી જાતું નહીં હો. કિલો છે એલા રોજ એલા. અહીંથી જવાનું યાર, અહીંથી લહેરી જવાનું.
હા તે લહરતો લહરતો જવાનું નીચે.
તો એ હે વાડીઓના કેળા.
નહીં કરતું તમે તો એમ લેના ભાઈ, તું આવી જા વિડીયોમાં.
વિડીયો માં આવો તો અમે વાહ વાહ.
જતો પાછળ ના
લે પાલટી ઉપડી છે મિત્રો. હવે
બોલ બાકાજી કી, બોલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી. તો મિત્રો, તો અમે નીકળી ગયા છે અહીંથી. અને આ જગ્યા તમારે આવવું હોય ને તો આ જગ્યા આપણે સાપુતારા જાય ને પેલા ડાંગમાં આવે છે આ જગ્યાએ. તમને મજા આવશે, બહુ મજા આવશે. અહીંયા ખાલી આમ જો રિયલમાં તમને વાદળ બતાવું જો ખાલી. આ ઝાડવા છે ને એની પાછળ દેખાય છે જે વ્હાઈટ વ્હાઈટ છે ને એ વાદળ છે રિયલમાં. અહીંયા ખાલી જગ્યા જોવો તમે, એક નંબર લોકેશન છે. આ લોકેશન છે ડાંગ. આવું હોય તો સાપુતારા પહેલા આવે છે, સાપુતારા પછી નહીં. સાપુતારા તમે જતા હોય ને તો પેલા આ જગ્યાએ એકવાર આવજો, મજા આવશે. હવે અહીંથી નીકળીએ છીએ અને હવે અમારે સીધું ડાયરેક્ટ જવાનું છે સાપુતારા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રિયલમાં વાદળ જો તમે. આ જો આ ચોખાની ખેતી થાય છે, આ ચોખાનું વાવેતર થાય. તો મિત્રો હોલ્ટ થઈ ગયો છે. આ બધા બેગ બેગ તૈયાર કરે છે. હવે નીકળીએ. ચલો ચલો.
ગમે ત્યાં કાંઈક નવું આવવું જોઈએ. બ્લોગમાં લઈ ગયો.
મિત્રો રસ્તામાં તો અમને શું જોવા મળ્યું?
એ ગાડીમાં નો સડે.
નીચે હજી કસલો છે પાકું.
શેપી નાખું.
નહીં,
સાયલેશન ઉપર મૂક ને આગળ હેકા.
હા, પણ હવે નીકળશે થોડું ને.
નીકળો નીકળો.
એ લાભા.
આને ઓલો વિડીયો ઉતારે
નથી કોણ ગયું કાંઈ નહીં.
વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. પાછા પીળા પીળા એલિયન બની ગયા છે. આ જો એક એલિયન આમ આમથી આવે છે.
નહીં, મારે પાટણું ભીનું છે તો રેન રેનકોટ ફરે વરસાદ થઈ ગયો.
અમે જો આમ તો આય
ઓલા ભાત છે હા.
નામ હે કાળું. આમ મજા આવે ધમલા, આમ જો
બેક ફ્લિપ બતાવજો.
હે ધમલા. હવે આમાં સનસેટ બનસેટ કઈ જોવા બોવા નહીં મળે.
હજી અહીંથી ત્રી બાકી.
સુવેત્રી બાકી છે, સુવેત્રી.
આપણે કાપતા જ નથી, એટલું હાલે મારે ઉભા રહી.
એ અમારું નામ લેતા નો એક કેટલી વાર સંભળાઈ દીધું.
ચાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે મળીએ સીધા સાપુતારા મળીશું તમને. પેલા સોખા વાદળા. તો મિત્રો અમે પહોંચી ગયા છે અત્યારે સાપુતારામાં. જો અહીંનો નજારો જો તમે અત્યારે. જો આ શું? હાલો જમવા જવાનું છે.
હવે જમીને મળ્યા આપણે.
હાલો હવે જમવા જવાનું છે અને જમીને મળશું તમને ડાયરેક્ટ સીધા રૂમે.
હોટલ ગુજરાતી ગુજરાતી.
મને દેખાય. હાલો જમવા. હાલો મિત્રો, તો હવે અમે જમવા આવી ગયા છે. કન્ટિન્યુ અરવિંદભાઈ અડધે પહોંચી ગયા છે.
હાલો મિત્રો ખાવા, હાલો મિત્રો ખાવા.
તો મિત્રો અમે અત્યારે રૂમે પહોંચી ગયા છે અને રૂમ જો અમે આ રીતનું છે.
એમાં લાગતો નથી. એક દી તો મેં હાલવા દે. એટલે જીઓમાં રિચાર્જ ન હોય ને તો તારે પાંચ મહિના સુધી તારે હાલે જ છે.
कौन है ये लोग, कहां से आते हैं?
આ રીતે કંઈક રૂમ છે.
રૂમ એટલે કઈ ઘટે નહીં.
હા યાર ધોની ખડકાઈ ગયા છે તમે બધા એક કોલ સેટ.
ત્રણસો ત્રણ નો રિમોટ છે.
પૂજા કરી દે પછી મેં જમવાનું કહું.
અને ભાઈ સવારે બધી સાપુતારામાં જેટલી જગ્યા છે ને એમ સવારે જવાના છે બધે ફરવાન. અને અત્યારે આ બ્લોગને અત્યારે અહીંયા આપણે પૂરો કરીએ મળશું હવે સીધા સવારમાં.
ઓલી ફીસ મેં કોને દીધી?
જોઈને મૂકી.